EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. મિત્રો, આજે જોઈશું આપણે ધોરણ 7 swadhyay pothi solution ભાગ 2, સંસ્કૃત વિષય, પાઠ બીજો, मेघोवर्षति. તો અહીંયા પ્રશ્ન નંબર 1 છે, શ્રુત લેખન કરો, એટલે આપણે સાંભળીને લખવાનું છે. જીશાલા એપ્લિકેશનમાંથી કાવ્ય સાંભળી અને તમને મનગમતી 4 પંક્તિઓ લખો. તો આપણે આવી રીતે લખી શકીએ: મેઘો વર્ષતી પ્રવહતી નિરમ તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ રોહતિ સસ્યમ ફલાતિ પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકુલ વૃદ્ધિ. આ રીતે આપણે કાવ્ય પંક્તિઓ લખવાની છે. પ્રશ્ન નંબર 2, સંસ્કૃત શબ્દો લખો. ઉદાહરણ આપ્યું છે કે પાણી તો નીરમ, એવી રીતે પેલું છે વરસાદ તો મેઘો, બીજું પશુઓનો વાડો તો ગોષ્ઠમ, ત્રીજું છે હળ તો હલમ, ચોથું બળદ તો વૃષભ, પાંચમો શબ્દ છે બીજ તો બીજમ. આ રીતે આપણે સંસ્કૃત શબ્દ લખવાના છે. પ્રશ્ન નંબર 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. અહીંયા ગદ્યખંડ આપેલો છે કે ભારતસ્ય ઉત્તરસ્ય દિશि હિમાલયઃ પર્વતઃ અસ્તિ સ ભારતસ્ય મુકુટમણિઃ ઇવ શોભતે. આ પૂરો ફકરો વાંચી અને એની અંદરથી આપણે ક્રિયાપદો શોધવાના છે. એક ક્રિયાપદ આપ્યું છે કે ગચ્છતિ, તો આપણે બીજા ક્રિયાપદો લખી શકીએ: રક્ષતિ, પ્રક્ષાલયતિ, પ્રવહંતિ, યચ્છંતિ, સિજ્જંતિ. બરાબર, આ રીતે આપણે બીજા ક્રિયાપદો લખવાના છે ફકરો બરાબર વાંચીને. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. તો અહીંયા ગુજરાતી અને સામે સંસ્કૃત આપ્યું છે, આપણે યોગ્ય જોડકા જોડવાના છે. પહેલો છે વરસાદ વરસે છે, તો છઠ્ઠું આવશે મેઘો વર્ષતી. બીજું છે ખેડૂત સંતુષ્ટ થાય છે, તો આવશે ચોથું કૃષક તુષ્યંતી. ત્રીજું ખેતર ખેડે છે, તો પાંચમું આવશે ક્ષેત્રમ કર્ષતિ. ચોથું છે વાડામાં જાય છે, તો પેલું આવશે ગોષ્ઠમ ગચ્છતિ. પાંચમું બીજ વાવે છે, તો બીજા નંબરનું આવશે બીજમ વપતિ. અને છઠ્ઠું છે અનાજ ઉગે છે, તો ત્રીજા ક્રમમાં આવશે રોહિતિ સસ્યમ. આ રીતે આપણે લખવાનું છે. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ઉદાહરણ અહીંયા કૃષક ખાલી જગ્યા આપેલી છે, વપતિ છે, કૌંસમાં બીજ છે, તો વાક્ય બનાવ્યું કે કૃષક બીજમ વપતિ. તો અહીંયા પેલું છે રમેશ ગચ્છતિ મંદિરમ કૌંસમાં આપ્યું છે, તો આપણે લખીશું રમેશ મંદિરમ ગચ્છતિ. બીજું આવશે સુરેશ વૃક્ષમ વપતિ. ત્રીજું આવશે તડાગે જલમ અસ્તિ. ચોથું છે ભરત પશુમ નયતિ. પાંચમું ઉદ્યાને પુષ્પમ રોહતિ. આ રીતે આપણે લખવાનું છે કૌંસમાં આપેલા શબ્દો ઉપરથી. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના. ઉદાહરણ છે મહેશ રોટિકામ ખાદતી, તો કૌંસમાં ભોજનમ છે, તો વાક્ય બનાવ્યું છે મહેશ ભોજનમ ખાદતી. તો અહીંયા પહેલું વાક્ય છે વર્ષાકાલે જલમ પ્રવહતી, તો કૌંસમાં નીરમ છે, તો આપણે વાક્ય બનાવીશું કે વર્ષાકાલે નીરમ પ્રવહતી. બીજું છે પશવઃ ક્ષેત્રમ ગચ્છન્તિ, કૌંસમાં ગોષ્ઠમ છે, તો વાક્ય બનાવીશું પશવઃ ગોષ્ઠમ ગચ્છન્તિ. ત્રીજું છે કૃષકઃ હલમ નયતિ, કૌંસમાં વૃષભમ છે, તો વાક્ય બનાવીશું કૃષકઃ વૃષભમ નયતિ. ચોથું છે કૃષકઃ ધાન્યમ વપતિ, કૌંસમાં બીજમ શબ્દ છે, તો વાક્ય બનાવીશું કૃષકઃ બીજમ વપતિ. પાંચમું છે કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ, ક્ષેત્રમ છે, તો વાક્ય બનાવીશું કૃષકઃ ક્ષેત્રમ ગચ્છતિ. આ રીતે મિત્રો આપણે લખવાનું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, નીચે આપેલ કોષ્ટકનો ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને તેના ફરતે ગોળ કરો. તો અહીંયા ક્રિયાપદો છે વર્ષતી, પ્રવહતી, તુષ્યંતી, એ બધા આપણે શોધવાના છે. પછી નૈતિ, નૈતિ, રોહતી, વપતી, ફલતી, ભવતી, આ રીતે આપણે બધા શોધી અને લખવાના છે, ફરતે ગોળ કરવાનું છે. પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ અલગ પડતો શબ્દ લખો. તો એ ઉદાહરણ છે કે મેઘ કૃષક તુષ્યતિ તુષ્યતિ કોષ્ટમ, તો અહીંયા તુષ્યતિ શબ્દ અલગ પડે છે. તો પ્રથમ છે, પ્રથમ જૂથમાંથી વૃષભ નીરમ હલમ વહતી, તો વહતી અલગ પડે છે. બીજું છે વર્ષતી મેઘ તુષ્યતિ ગચ્છતિ, તો મેઘ અલગ પડે છે. ત્રીજું ક્ષેત્રમ બીજમ વપતિ સસ્યમ, વપતિ અલગ પડે છે. ચોથું નૈતિ વહતી વપતિ કૃષક, તો કૃષક અલગ પડે છે. પાંચમું ખાદતી કૃષક વૃષભ ક્ષેત્રમ, તો અહીંયા ખાદતી અલગ પડે છે. અલગ પડતો આપણે શબ્દ પર ચોરસ કરવાનો છે. પ્રશ્ન નંબર 9, તમને ગમતો કોઈ એક શ્લોક લખો. આપણે ઘણા બધા શ્લોક લખી શકીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
એના સિવાય પણ ઘણા બધા શ્લોકો લખી શકીએ. આપણે એક અહીંયા શ્લોક લખીએ કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવમ. આ રીતે આપણે લખી શકીએ. મિત્રો, EasyEducationGujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બીજા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય એટલે શેર કરો. ધન્યવાદ, આભાર.